પોસ્ટ વિભાગના GDS કર્મચારીઓ અચોક્કસ મુદતની હડતાલ પર ઉતર્યા, જેમાં હડતાલનો પાંચમા દિવસે યથાવત ચાલુ. પડતર માંગોને લઈ અચોક્કસ મુદતની હડતાલ પર ઉતર્યા. સંતરામપુર પોસ્ટ ઓફિસ ખાતે એકત્રિત થઈ સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું, જેમાં સાથે સંતરામપુર તાલુકાના અંદાજિત સો જેટલા આશરેથી વધુ કર્મચારીઓ અચોક્કસ મુદતની હડતાલમાં જોડાયા. સંતરામપુર તાલુકાના સબ ડિવિઝનના વિવિધ ગ્રામીણ બ્રાન્ચ પોસ્ટ ઓફિસના તમામ કર્મચારીઓ જોડાયા હડતાલમાં. આઝાદી પછીની વિવિધ માંગણીઓ ન સંતોષાતા ઉગ્ર આંદોલનની ચીમકી. સરકાર દ્વારા માંગો સત્વરે પૂરી કરવામાં આવે તેને લઈ કરવામાં આવી રજૂઆત, જેમાં આઠ કલાકની નોકરી, પાંચ લાખની ગ્રેચ્યુઇટી, મેડિકલ ફેસિલિટી સહિત વિવિધ માંગો કરાઈ.
શું નામ આપનું?
રમેશભાઈ સોમાભાઈ ભોઈ, GDS ગળા, સંતરામપુર એસો.
બરાબર. શું રજૂઆત છે તમારી?
સરકારશ્રીને અમારી રજૂઆત, અમારી વિવિધ માંગણીઓને લઈ ને અમે આ હડતાલ પર બાર તારીખ બાર બાર બે હજાર ત્રેવીસના રોજથી અમે હડતાલ પર, અચોક્કસ મુદતની હડતાલ પર બેઠેલા છીએ.
હાજી, બરાબર.
આજે હડતાલને ચોથો દિવસ છે.
શા માટે હડતાળ પર ઉતર્યા છો તમે? શું માંગ છે?
અમારી વિવિધ માંગણીઓ જેવી કે અમને પાંચ કલાકના કર્મચારી તરીકે નહીં, અમને આઠ કલાકના કર્મચારી તરીકેનો દરજ્જો આપો, અમને પેન્શન આપો, બાર ચોવીસ છત્રીસ લાગુ કરો, પાંચ લાખ ગ્રેચ્યુટી આપો, તેમજ મેડિકલ સુવિધાઓ આપો.
હાજી. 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 બરાબર. હડતાળ તમારી ક્યાં સુધી ચાલુ રહેશે?
જ્યાર સુધી અમારી માંગણીઓ નહીં સંતોષાય કે ઉપર યુનિયન આદેશ નહીં આવે ત્યાર સુધી અમારી હડતાલ ચાલુ રહેશે.
હાજી.
GDS એકતા જિંદાબાદ, GDS એકતા જિંદાબાદ, હમ સબ GDS ભાઈ ભાઈ, હમ સબ GDS ભાઈ ભાઈ, હમારી માંગે પૂરી કરો, હમારી માંગે પૂરી કરો.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે. આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે.
કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.